મિત્રો, BMW 513d diesel engine car વેચવાની છે. Tiptop condition car, selected number અને કાર ટોપ મોડલ જોવા મળશે. સનરૂફ સાથે જોવા મળશે અને push start button, automatic diesel engine car છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીના દિવસોમાં કાર વેચાઈ જશે, વહેલા તે પહેલાં. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે BMW કારની મોડલની તો 2010નું મોડલ છે, 11મો મહિનો 2010નું એન્ડનું મોડલ છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. જેન્યુઅલ 1,15,000 કિલોમીટર ફરેલી જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. સનરૂફ કમ્પ્લીટ વર્ક કરે છે. Steering control, seat cover, leather seat cover જોવા મળશે. પાછળના સીટમાં તમને એલઈડી સ્ક્રીન જોવા મળશે. રિયર એસી જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે અને સિલેક્ટેડ નંબર જોવા મળશે, 3 નંબર જોવા મળશે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પાવરફુલ એન્જિન જોવા મળશે અને પાવરફુલ પિકઅપ જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારમાં બધા ટાયર તમને નવા જોવા મળશે મેગવ્હીલ સાથે. વાત કરીએ આપણે આ BMW કારના માલિકની તો માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ આ કારની કિંમત ખાલી 6,75,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. 6,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92766 56668, 92766 56668 મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. 6,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ bmw car તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. જય વછરાજ.